પાર્ટ ટાઈમ જોબ અપાવવાની લાલચ આપી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાનું કઈ લાખો પડાવનાર આરોપીઓને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે સાયબર ક્રાઈમ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી સારું એવું વળતર મળશે તેમ જણાવી ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં બાર લાખ એકવીસ હજારથી વધુ પડાવી લેનાર નિકુંજ અનિલ મોરડિયા હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરો જોડિયા અને નિકુલ ઉર્ફે નનકો ઝીંઝાણાને ઝડપી પાડ્યા હતા તો આરોપી નિકુંજ મોરડિયાએ પાસઠ કમિશન લઈ આઈસીઆઈસીઆઈ નો એકાઉન્ટ હાર્દિકને આપ્યો હતો જેને પચીસ હજાર કમિશન લઈ એકાઉન્ટ નિકુલ ઉર્ફે નનકોને આપ્યો હતો જેને વીસ હજાર કમિશન લઈ એકાઉન્ટ આગળ કોને મોકલ્યું તે અંગે તપાસ હાથ ધરાય છે અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાવની સૂચનાથી સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા સુરત શહેરની પ્રજાનો સાયબર ક્રાઈમથી રક્ષણ થાય તે માટે ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવે તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાઇબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની અંદર જે ગુનો અનડિટેક્ટ હતો સદર ગુનામાં ફરિયાદીને હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપીને ત્યારબાદ પૈસા એની પાસે ભરાવડાવીને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે લગ બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું સદર અનડિટેક્ટ ગુનાના સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સદર ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ અકાઉન્ટ આરો આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાસઠ હજારથી માંડી વીસ હજાર પચીસ હજાર જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાવીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે આજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે